વિડીયોની અંદર તમે જે લાન્સર કંપનીનું રોટાવેટર જોઈ શકો છો, ભાઈને વેચવાનું છે, તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને રોટાવેટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય મારી ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. કેમ કે મારી ચેનલ ઉપર આવા રોજના વાહનોના વિડીયો આવતા રહેતા હોય છે, તો એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ લેન્સર કંપનીનું રોટાવેટર, વિડીયોની અંદર તમે જોઈ શકો છો એકદમ ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. ભાઈએ રોટાવેટરમાં કલર કરેલો જોવા મળશે, કલર બનાવેલો છે, ભાઈએ કલર કરેલો છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, જે રોટાવેટર જોઈ રહ્યા છો તેમાં ભાઈએ કલર કરેલો છે. બ્લેડનો સેટ ભાઈએ આખો નવો નખાવેલો છે. વિડીયોમાં તમે રોટાવેટર જોઈ શકો છો, તેની બ્લેડ ભાઈએ આખો સેટ નવો નાખેલો છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં આખું રોટાવેટર તમને જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર સત્તર અઢારનું, જે તમે રોટાવેટર વિડીયોની અંદર જોઈ શકો છો. બે હજાર સત્તર અઢારનું મોડલ તમને જોવા મળશે. બ્લેડ નવી, સાડા પાંચ ફૂટમાં તમને રોટાવેટર જોવા મળશે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો જે લેન્સર કંપનીનું રોટાવેટર સાડા પાંચ ફૂટમાં જોવા મળશે, કલર કરેલો જોવા મળશે, પણ એકદમ સાચવેલું રોટાવેટર ખેડૂત ભાઈઓ જોવા મળી જાય છે તમને. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો, જે કન્ડિશનમાં રોટાવેટર વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. તો જે કોઈ ભાઈઓને લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે રોટાવેટર લઈ શકશો. તો જે કોઈને લેવું હોય તે રોટાવેટરનો રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. કિંમતની વાત કરું તો કિંમત રાખેલી છે પંચાવન હજાર. તમે જે વિડીયોની અંદર રોટાવેટર જોઈ શકો છો તેની કિંમત ભાઈ રાખેલી છે પંચાવન હજાર. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર રોટાવેટર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. આ રોટાવેટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ કેસરિયા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ અને બાલુભાઈ પાસે તમને આ રોટાવેટર જોવા મળી જશે. બાલુભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને બાલુભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ રોટાવેટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂમાં કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો જે કોઈને લેવું હોય તે બાલુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.